ના બે જિલ્લામાં માવઠું થઈ શકે છે. હવામાન વિભાગની સાંજે સાત વાગ્યા સુધીની આગાહી છે. આજે ડાંગ અને વલસાડમાં કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે સાંજે સાત વાગ્યા સુધી વરસાદની આગાહી કરી છે. થંડરસ્ટ્રોમ સાથે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી શકે છે. માવઠાની આગાહીથી ખેડૂતો પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે. બીજી તરફ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી. દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી. પંચમહાલ, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી. નર્મદામાં કમોસમી વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા આગાહી છે. એકવીસથી છવ્વીસ ફેબ્રુઆરીના વાતાવરણ સૂકું રહેશે. આગામી અડતાલીસ કલાકમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. અડતાલીસ કલાક બાદ ફરી તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટી જશે.
रेन थंडर शॉवर का फोरकास्ट दिया गया है। इसमें जो डिस्ट्रिक्ट गुजरात रीजन में आ रहा है, इसमें माहीसागर, दाहोद, नर्मदा, पंचमहल और छोटा उदयपुर के लिए दिया गया है। और बाकी आगे दिन इक्कीस से लेकर छब्बीस फरवरी तक मौसम आमतौर पर शुष्क रहेगा। और जो मैक्सिमम टेम्परेचर है, उच्चतम तापमान जो है, वो rise by two to three degree centigrade during next forty eight hour और उसके आगे ग्रेजुअल फॉल रहेगा दो से तीन डिग्री सेंटीग्रेड नीचे।